જુનાગઢ ભાજપના પૂર્વ કોર્પોરેટરો બેઠા ધરણા પર. પાણીની સમસ્યાને લઈને કમિશનરની ચેમ્બર બહાર ધરણા પર ઉતર્યા. ભાજપના કોર્પોરેટરો હિતેન્દ્ર ઉદાણી ઉતર્યા ધરણા પર. નવી પાઇપલાઇન નાખવા ખોદકામમાં જૂની પાણીની પાઇપલાઇન તૂટી ગઈ હતી. વોર્ડ નંબર 10 વિસ્તારમાં 6 દિવસથી નથી આવ્યું પાણી. નવરાત્રી સમયે જ પાણીની સમસ્યાથી લોકો થયા ત્રાહિમામ. જ્યાં સુધી સમસ્યાનો હલ નહીં આવે ત્યાં સુધી કોર્પોરેટરો પર રહેશે ધરણા. Story report by Paresh Budhbhatti.
અમારા વોર્ડ નંબર 10માં જે પાણીની સમસ્યા અત્યારે ઊભી થઈ છે એનું કારણ એક જ છે, નવી પાણીની પાઇપલાઇન માંગનાથ એરિયાથી લઈને દીવાન ચોક સુધી જે નખાણી નવી, ઓમ કાળવા ચોકથી ચાલુ થઈ પણ માંગનાથથી જે થઈ એમાં ક્યાંક ગટરે ડેમેજ થઈ, એટલે ગટરનું પાણી દુકાનમાં ગયું. બીજા નંબર પાણી પાઇપલાઇન જ્યાં જ્યાં તૂટે એટલે અમારે એકત્ર પાણી આવતું હોય તો એ બીજે દિવસની બદલે 3 દિવસ થાય, ક્યાંક પર ચારસો દિવસે થાય. એ માણસો તો 2 દિવસનું પાણી આપ્યું હોય, બીજા 2 દિવસ કરે શું? એટલે પ્રશ્ન એટલો સોલ્વ થયો. હમણાં તો છેલ્લે તો 2 વાર 5-5 દિવસે પાણી આવ્યું, આજે છઠ્ઠે દિવસે પાણી આવ્યું. એનું કારણ હતું કે લાઈન સંધાય નહીં. જો જેને કામ રાખ્યું છે એને એટલું જ કરવાનું હોય, જ્યાં લાઈન ડેમેજ થાય એ ડેમેજ લાઈન પછી એને સમી કરવી જોઈએ અને બીજે દિવસે પાણી આપવું જોઈએ, પણ એ કરી નથી શકતા. આમાં જે અધિકારી હોય એને માથે ઊભીને કામ કરાવવું જોઈએ. અને બીજું કે અત્યારે 70 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોય, રોજ પાણી આપે તો આ પ્રોબ્લેમને સોલ્વ થઈ જાય, કારણ કે ઘરે પાણી થોડુંક તો હોય જ એના ઘરે. આ તો એકત્ર આપતા એની હિસાબે પાણી વધતું જ નથી. ધરણા મારે સાહેબ આગળ રજૂઆત આ જ કરવી છે કે મારે તાત્કાલિક ધોરણે કાં રિપેર થઈ જાય અથવા રોજ પાણી આપે. હું તો એમ કહું કે દિવાળી સુધી રોજ પાણી આપે. આ પાઇપલાઇનનું કામ ચાલુ છે, ગમે ત્યારે ડેમેજ કરી જ નાખે છે અને એના માણસો પાછા કરતાય નથી બબે ત્રણ ત્રણ દિવસ સુધી. તો રોજ પાણી આપે તો બીજે દિવસે પાણીને ઘરે હોય તો એ 2-3 દિવસ સાચવી શકે. આ લાઈન તો હમણાં જે છેલ્લી તૂટી એને ઓછામાં ઓછા 5 દિવસ થયા.